અરવલ્લીમાં સ્ટેટ મોનિટરિંગ સેલની મહત્વપૂર્ણ કાર્યવાહી અને મોડાસાના ગાજણ ટોલબૂથ પાસેથી 8892 બોટલનો દારૂનો જથ્થો ઝડપ્યો છે. એસએમસીએ દારૂ સહિત 32.62 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટ્રકમાં ઘઉંના લોટની આડમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી હતી. શામળાજી તરફથી આવતી ટ્રકની તપાસ કરતા આ દારૂ ઝડપાયો છે, ત્યારે બે આરોપીઓને ઝડપીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અરવલ્લી જિલ્લો અને જ્યાં દારૂની હેરફેર અને અરવલ્લીમાં સ્ટેટ મોનિટરિંગ સેલની તેના પર મહત્વપૂર્ણ કાર્યવાહી. 8892 બોટલનો દારૂનો જથ્થો ઝડપાયો છે, ત્યારે એસએમસીએ દારૂ સહિત 32,62,000નો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. તો ટ્રકમાં ઘઉંના લોટની આડમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી હતી અને સ્ટેટ મોનિટરિંગ સેલે આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. શામળાજી તરફથી એ ટ્રક આવી રહી હતી અને જેના ઉપર આ કાર્યવાહી થઈ છે. બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે અને હવે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજ મુદ્દે તસ્લીમ ફોનલાઈન પર. તસ્લીમ, અરવલ્લીમાં સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી, 8892 બોટલનો દારૂનો જથ્થો ઝડપાયો છે, શું કાર્યવાહી તસ્લીમ?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લાના મોડાસાના ગાજણ ટોલનાકા પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલે લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો છે. પંજાબ હોટલ પાસે ઉભેલી જે ટ્રક હતી એમાં ઘઉંની આડમાં આ દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી, જેના કારણે પોલીસે આ કડક કાર્યવાહી કરી છે. અંદાજિત 32,62,000 જેટલાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટ્રક, ઈસમો અને મોબાઈલ અને દારૂ, આ તમામ મુદ્દામાલ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી બિલકુલ તસ્લીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ટ્રકમાં ઘઉંના લોટની આડમાં દારૂનો જથ્થો લાવવામાં આવતો હતો અને સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી અને સેલે કાર્યવાહી કરી છે. અરવલ્લીમાં સ્ટેટ મોનિટરિંગ સેલની આ મહત્વપૂર્ણ કાર્યવાહી, દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. 8892 બોટલનો દારૂનો જથ્થો ઝડપાયો છે, ત્યારે એસએમસીએ દારૂ સહિત લાખોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને હવે આગળ વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો ટ્રકમાં ઘઉંના લોટની આડમાં વિદેશી દારૂનો જથ્થો એ લાવવામાં આવી રહ્યો હતો.